છેલ્લા 2 કલાકમાં 39 તાલુકાઓમાં વરસાદ પડ્યો છે અને 2 કલાકમાં ભુજમાં 1.75 ઇંચ વરસાદ ખાબક્યો છે. 2 કલાકમાં પોશીનામાં પણ 1.75 ઇંચ વરસાદ, તો 2 કલાકમાં નખત્રાણામાં 1.25 ઇંચ વરસાદ, 2 કલાકમાં ધ્રોલમાં 0.75 ઇંચ વરસાદ નોંધાયો છે. તો છેલ્લા 2 કલાકમાં ક્યાં કેટલો વરસાદ નોંધાયો તેને લઈ અને આ મહત્વની જાણકારી. 2 કલાકમાં કચ્છના માંડવીમાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો છે, તો 2 કલાકમાં દાંતા અને જોડિયામાં અડધો અડધો ઇંચ વરસાદ પડ્યો છે. છેલ્લા 2 કલાકમાં ખંભાળિયા અને ઝાલોદમાં અડધો અડધો ઇંચ વરસાદ, 2 કલાકમાં દાહોદમાં પણ અડધો ઇંચ વરસાદ પડ્યો છે. આજે રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર રહી છે, ત્યારે ક્યાં કેટલો વરસાદ પડ્યો તેના સમાચાર. છેલ્લા 2 કલાકમાં દાંતા, જોડિયામાં અડધો અડધો ઇંચ વરસાદ ખાબક્યો છે. આજે રાજ્યના 39 જેટલા તાલુકાઓમાં વરસાદ પડ્યો છે અને તે અન્ય વે આજે કચ્છના નખત્રાણામાં પણ મુશળધાર વરસાદ પડ્યો છે. આપની ટીવી સ્ક્રીન ઉપર આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. રાજ્યના વિવિધ વિસ્તારના વરસાદના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ.